આ સ્ટોરી સત્ય ઘટના પર આધારિત છે જે મધ્યપ્રદેશના સાગર જિલ્લાની છે. એકવીસ વર્ષની એક નાદાન છોકરી જેનું નામ નીલમ છે, પોતાના પિતા સાથે સંબંધ રાખે છે અને પ્રેગ્નેન્ટ થઈ જાય છે. પછી તેમનું પરિણામ શું આવ્યું તે જાણવા જેવું છે. તેમના પિતા મોહન, જેમને ત્રણ સંતાનો છે, જેમાં બે છોકરી અને એક છોકરો, જેમાં મોટી છોકરી નીલમ એકવીસ વર્ષની અને નાની છોકરી પંદર વર્ષની તેમજ નાનો છોકરો દસ વર્ષનો હતો. તેમની પત્નીનું અવસાન બે વર્ષ પહેલા થઈ ચૂક્યું હતું. તેમના પિતા મોહન, તેમને ઉંમર પિસ્તાલીસ વર્ષની હતી, એટલે હજુ પણ તેઓ જુવાન લાગતા હતા અને નાના બાળકો હોવાથી તેમને પત્નીની જરૂર હતી, તેથી તેઓ બીજા લગ્ન કરવા માંગતા હતા. તેમના પર બીજા લગ્ન કરવાનું ભૂત સવાર થઈ ગયું હતું. મોટી છોકરી નીલમ જે એકવીસ વર્ષની હતી તે કોલેજમાં અભ્યાસ કરતી હતી. તેમણે એક દિવસ તેમની સહેલીને તેમના પિતા બીજા લગ્ન કરવા માંગે છે તે વિશે વાતચીત કરી. ત્યારે તેમની સહેલી એ તેમને સલાહ આપી કે તારા પિતાને એકલતા લાગે અને તે પોતાની હવસ પૂરી કરવા માટે બીજા લગ્ન કરવા માંગે છે. તેમને બાળકોની કે કોઈ બીજાની જરૂર નથી, બસ તમારી માતા રહી નથી એટલે હવે તેમની હવસ પૂરી થતી નથી, તેથી તેઓ બીજા લગ્ન કરવા માંગે છે. તો તું એક કામ કર, તારા પિતાની સાથે બેડ સાથી બની જા અને કામ કરવાનું શરૂ કરી દે. તને આવી સલાહ કોઈ આપશે નહીં, હું જ તને આ વાત કહું છું અને કોઈને ખબર પણ પડશે નહીં. તે છોકરી પોતાની ફ્રેન્ડના કહેવા પ્રમાણે સમજી જાય છે અને પોતાની સૂઝબૂઝ પ્રમાણે આવું કરવા માટે તૈયાર થઈ જાય છે. તેમની ફ્રેન્ડ નીલમને કહે છે કે તું તારી માતાની ફરજ પિતા સાથે નિભાવ. સાંજે તે છોકરી કોલેજથી છૂટી પોતાના ઘરે જાય છે. ઘરે રસોઈ બનાવવી પોતાના પિતાને જમાડે છે અને રાત્રે સુવાની તૈયારી કરે છે. ત્યારે તે છોકરી પોતાના પિતાના બેડ પર સૂઈ જાય છે અને તેના ભાઈ બહેન અલગ પોતાના રૂમમાં સૂવા જતા રહે છે. ત્યારે પિતા પોતાની છોકરીને પોતાના બેડ પર સૂતી જોઈ કહે છે કે દીકરી, તું અહીં શા માટે ઊંઘી છે? જા, પોતાના રૂમમાં જઈને ઊંઘી જા. ત્યારે નીલમ કહે છે કે પિતાજી, આજે મને બહુ ડર લાગે છે, આજે હું તમારી સાથે જ ઊંઘવા માંગુ છું. ખબર નથી પણ આજે મને એકલી ઊંઘવાનો ખૂબ ડર લાગી રહ્યો છે. ત્યારે તેમના પિતાજી પણ વિચારે છે કે સારું, ડર લાગતો હોય તો મારી સાથે આજે ઊંઘી જા, અને પિતા પણ બેડ પર તેની બાજુમાં સૂઈ જાય છે. ધીરે ધીરે રાત વધવા લાગી છે ત્યારે તે છોકરી પોતાના પિતાના શરીર પર ધીરે ધીરે હાથ ફરાવવા લાગે છે અને અજીબ વર્તન કરે છે. પહેલા તો પિતા પોતાના દીકરીના આવા વર્તનથી ખૂબ જ દુઃખી થાય છે, પરંતુ કંઈ બોલી શકતા નથી. તેથી તેમની છોકરીની હિંમત વધુ વધી જાય છે અને તે વધુને વધુ આગળ વધે છે. ત્યારે તેમના પિતા પણ કાબુ બહાર જવા લાગે છે. પરંતુ પહેલા તેઓ પોતાની છોકરીને સમજાવે છે કે હું તારો પિતા છું અને તું મારી છોકરી છે, તો આપણી વચ્ચે આવા સંબંધ શક્ય નથી. પરંતુ છોકરી સમજતી નથી અને કહે છે કે પિતાજી, એમાં કંઈ ખોટું નથી, મમ્મીના ગયા પછી તમને ઘણી એકલતા લાગે છે, તેથી મમ્મીની જગ્યાએ હું મારી માતાની ફરજ નિભાવીશ. આ વાત તમારી અને મારી વચ્ચે જ રહેશે, કોઈને ખબર પણ પડશે નહીં. ત્યારબાદ પિતા પણ પોતાની જરૂરિયાતના કારણે પોતાની જાતને રોકી શકતા નથી અને તેની પુત્રી સાથે જ તે બધું જ કરે છે. હવે આ સિલસિલો રોજે રોજનનો બની ગયો હતો. જ્યારે પણ તે છોકરી કોલેજથી ઘરે આવતી ત્યારે જ્યારે પણ મોકો અને મરજી હોય ત્યારે પોતાના પિતા સાથે સંબંધ રાખવા લાગી હતી. આમ કરતા કરતા ત્રણથી ચાર વર્ષ થઈ ગયા. છોકરી હવે એકવાર પ્રેગ્નેન્ટ થઈ જાય છે અને છતાં નાદાન બુદ્ધિના કારણે તે કોઈને કશું કહેતી નથી. આમ કરતા ચારથી પાંચ મહિના થઈ જાય છે ત્યારે તેના પેટમાં દુખાવો થાય છે અને પેટ પણ બહાર આવવા લાગ્યું હતું. તેથી તેમના પિતાને તે કહે છે. તેના પિતા તેને એક હોસ્પિટલમાં લઈ જાય છે અને હોસ્પિટલમાં ચેક કરતા ખબર પડે છે કે તેમના પાંચ મહિના થઈ ગયા છે. ત્યારે નીલમના પિતા નર્સનો પગ પકડીને વિનંતી કરે છે કે મારી છોકરી કોની સાથે મોં કાળું કરી આવી છે એ મને ખબર નથી, મહેરબાની કરીને એને સાફ કરી મારી ઇજ્જત બચાવી લેવો, નહીં તો મારી સમાજમાં બદનામી થશે. નર્સને દયા આવી જાય છે અને છોકરીના પેટમાં ઉછરી રહેલા પાંચ મહિનાનું ભ્રૂણ સાફ કરે છે અને પૈસા લઈ લે છે. આટલું બધું થઈ ગયું હોવા છતાં પણ તેમના પિતા છોકરી સાથે સંબંધ બનાવવાનું ચાલુ જ રાખે છે. ધીરે ધીરે આ વાત આખા ગામમાં ફેલાઈ જાય છે અને લોકો વાત કરવા લાગે છે કે પિતા પોતાની છોકરી સાથે જ સંબંધ રાખે છે. કેવો પિતા અને કેવો જમાનો આવી ગયો છે. એક પિતા પોતાને છોકરીને પણ છોડતો નથી. પોતાના સગા પિતાએ જ છોકરી સાથે સંબંધ રાખી પ્રેગ્નેન્ટ કરી તેને સાફ કર્યા સુધીની વાત પણ ગામમાં ફેલાઈ ગઈ હતી.
છતાં પણ બંને વચ્ચે સંબંધ ચાલુ છે. આવી હરકતના કારણે સમાજમાં લોકો જાત જાતની વાતો કરતા અને ધિક્કારતા હતા. આ વાતની જાણ નીલમને પણ થાય છે, ત્યારે તે વિચારે છે કે આ મારી કેવી જિંદગી છે. ત્યારે તે એકવીસ વર્ષની છોકરી નીલમ વિચારે છે કે હવે સમાજમાં મારું જીવવું મુશ્કેલ છે, તેથી તે આત્મહત્યા કરવાનું વિચારે છે અને એક દિવસ પોતે ગળે ફાંસો ખાઈને હંમેશના માટે પોતાનું જીવન ટૂંકાવી સૂઈ જાય છે. આ સ્ટોરીનો ઉદ્દેશ્ય સમાજમાં શું ચાલી રહ્યું છે તેની હકીકત બધા સામે લાવવા માટે છે અને કોઈ પણ છોકરીએ કે તેમની પુત્રીને કોઈ એકલા વ્યક્તિ સાથે રાખવું કે મોકલવું જોઈએ નહીં, કારણ કે આજના જમાનામાં ભાઈ બહેન, પિતા પુત્રી વચ્ચે જે મર્યાદાઓ હોવી જોઈએ તે મર્યાદા પણ રહી નથી અને એવી ઘણી ઘટનાઓ સમાજમાં જોવા મળે છે. તેથી છોકરીઓની સલામતી માટે આજના જમાનામાં કોઈના પર પણ વિશ્વાસ કરવો જોઈએ નહીં, પછી ભલે ને તે પોતાના ભાઈ કે પિતા જ કેમ ન હોય. દોસ્તો, વિડિયો પસંદ આવો હોય તો એક લાઈક કરો ને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ખૂબ ખૂબ આભાર.